zalod નગરના ફતેપુરા રોડ પરથી કોળીવાડામાં સરકારી જમીનો પરના દબાણો દૂર કરવા જાગૃત નાગરિક નગરપાલિકાને લેખિત અરજી દ્વારા માંગ કરાઈ. સરકારી જમીનો પર પાકા બાંધકામ કરી ર- રસ્તા સાંકડા કરી દેવામાં આવ્યા. zalod નગરના ફતેપુરા રોડથી કોળીવાડા જતા સરકારી રસ્તાઓ પર પાકા દબાણો ઊભા થઈ ગયા હોય, આ પાકા દબાણો થઈ જતા આવવા જવાના રસ્તા ખૂબ સાંકડા થઈ ગયા છે, જેથી કોઈ પ્રાઇવેટ કાર પર અંદર જઈ શકે તેમ નથી. તેમજ અમુક વિસ્તારોમાં તો આવવા જવાના રસ્તાને અમુક લોકોએ બાઇક ન નીકળે તેવી રીતે બંધ કરી દીધેલ છે. zalod નગરની ગુલિસ્તાન સોસાયટીના પશ્ચિમમાં આવેલો રસ્તો કે જે ફતેપુરા રોડ તરફના કોળીવાડાના બહાર સુધી છે, જે રસ્તો પહેલા વીસ ફૂટ પહોળાઈનો હતો, જે ત્યાં રહેતા સ્થાનિક રહેવાસીઓ દ્વારા દબાણ કરીને ગેરકાયદેસર રીતે પાકા બાંધકામ કરેલ છે. તેમજ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ કસ્બામાંથી આવતી ગટર લાઈનો ઉપર અહીંના રહીશો દ્વારા બાંધકામ કરવામાં આવેલ છે. જાગૃત નાગરિક દ્વારા કહેવામાં આવ્યું છે કે વારંવાર અરજી કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. હવે જોવું એ રહ્યું કે પાલિકા અંગે કેવી કામગીરી કરશે. રિપોર્ટર પંકજ પંડિત, zalod.
Fatepura road પરથી કોળીવાડા સુધી જતો રસ્તો વીસ ફૂટનો છે ને હાલની પોઝિશનમાં કસબામાંથી ગટર આવતી દોરી ગટર છે, ચોમાસાનું પાણી જાય છે અને આગળ જતા લોકોએ આખા આખા રૂમ રોડની ઉપર ગટરની ઉપર બનાવી દીધા છે અને આગળ લોકોએ થાંભલા બી મૂકી દીધા છે. બાઇક જવાનો બી રસ્તો નથી અને આ રસ્તો દબાણ દૂર થાય તો વીસ ફૂટનો રસ્તો થઈ જાય તો લોકોને આવવા જવાની મુશ્કેલી પડે નથી ને આનો ખુલાસો નગરપાલિકા કારે લે એવું અમે ઈચ્છીએ છીએ. બસ.
આપનું નામ?
રશીદભાઈ અબ્દુલભાઈ ટીમીવાળા, રહે zalod ગુલિસ્તાન સોસાયટી.